નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Knowledge Garden માં તમારો સ્વાગત છે. આજનો આપણો પોઈન્ટ છે ફેફસામાં ઓક્સિજનનો ઓક્સિજનનો રુધિરમાં પ્રવેશ, એટલે કે ફેફસામાં ઓક્સિજન છે, ફેફસાનો ઓક્સિજન રુધિરમાં કેવી રીતે પ્રવેશે છે. મેં આનાથી પહેલાં જે વિડીયો બનાવ્યા હતા એમાં મેં તમને મનુષ્યનું શ્વસન સમજાવ્યું હતું. તમે બધાએ બરોબર ધ્યાનથી જોયું હશે, યાદ પણ હશે, ન યાદ હોય તો ફરી એકવાર જોઈ લેજો. અત્યારે શોર્ટમાં એનો રિપીટ કરું તો આપણે જે શ્વાસોશ્વાસ લઈએ છીએ તો નાક પછી આપણી શ્વાસ નળી આવે છે. શ્વાસ નળી છે એ છાતી કનેથી બે ભાગમાં વેચાઈ જાય છે, જેને શ્વાસવાહિની કહેવાય છે. આ શ્વાસવાહિની છે એ બંને બાજુના ફેફસામાં ખુલે છે. હું અનેક શાખાઓમાં વિભાજિત થઈ અને છેલ્લે એના તળ સપાટી આવા વાયુકોષ્ઠ આવેલા હોય છે. આ વાયુકોષ્ઠની આજુબાજુ ઘણી બધી રક્તવાહિનીઓ વીંટળાયેલી છે અને આ રક્તવાહિનીઓની અંદર કાર્બન ડાયોક્સાઇડ છે. હવે પ્રશ્ન એ થાય છે કે આ રક્તવાહિનીઓ આવી ક્યાંથી? તો એના માટે આપણે હૃદયનો પોઈન્ટ સમજીએ, કારણ કે હૃદય, શ્વસન, પાચન આ બધા એકબીજા સાથે સંકળાયેલા છે. કેવી રીતે એ તમને હમણાં જ ખબર પડી જશે. તો હવે હૃદયની, અત્યારે આપણે હૃદય છે એક વાર્તા સ્વરૂપે જોઈએ છે, એટલે કે તમારે લખવાની પદ્ધતિ દસમા ધોરણ પ્રમાણે હોય. આ યાદ રાખવા માટે એક વાર્તા કહું છું કે આપણું જે હૃદય છે, તો હૃદયની અંદર જે કાર્બન ડાયોક્સાઇડ વાળું લોહી છે, જેને આપણે અશુદ્ધ લોહી કહીએ છીએ, રડતો રડતો આવે છે જમણી બાજુ ફરિયાદ લઈને કે ભાઈ હું અશુદ્ધ થઈ ગયો. એટલે હૃદય કહે છે વાંધો નહીં, તું કર્ણકમાં જા, ત્યાં ત્રિદલ વાલ્વ ખુલશે એટલે ક્ષેપકમાં જાજે ને ઓમાંથી ફેફસામાં જાજે, ફેફસામાં તને રક્તવાહિની છે એ વાયુકોષ્ઠ સુધી પહોંચાડશે. એટલે હવે તમે સમજી ગયા કે વાયુકોષ્ઠ સુધી કેવી રીતે કાર્બન ડાયોક્સાઇડ વાળું લોહી આવ્યું. હવે જે કાર્બન ડાયોક્સાઇડ વાળું લોહી છે એ હૃદયનું કયું માની અને એ માર્ગે કર્ણક, ક્ષેપક અને ક્ષેપકમાંથી વાયુકોષ સુધી પહોંચે છે. વાયુકોષ્ઠમાં પહોંચશે. હવે વાયુકોષ્ઠમાં પહોંચશે એટલે આપણે જેવો શ્વાસ લીધો હશે, શ્વાસમાં વાયુકોષ્ઠની અંદર ઓક્સિજન ભરાયો હશે, ત્યારે રક્તવાહિનીમાંથી કાર્બન ડાયોક્સાઇડનું પ્રસરણ થઈ વાયુકોષ્ઠમાં હાલ્યો જશે અને વાયુકોષ્ઠનો ઓક્સિજન છે રક્તવાહિનીમાં આવી જશે. એટલે હવે રક્તવાહિનીનો લોહી કેવો થઈ ગયો? શુદ્ધ થઈ ગયો. હવે એ શુદ્ધ લોહી છે તો એ શુદ્ધ લોહી ક્યાં જશે? હૃદયની ડાબી બાજુએ, કારણ કે હૃદયે શુદ્ધ કર્યો તો thank you તો એને કહેવું પડશે ભાઈ. એટલે એ ડાબી બાજુએ જશે. હૃદયની ડાબી બાજુએ જશે એટલે હૃદય કહેશે સારો તું શુદ્ધ થઈ ગયો ને, તમારો એક કામ કર, કર્ણકમાં જા, હું દ્વિદલ વાલ્વ ખોલ, ક્ષેપકમાં જાજે અને ક્ષેપકમાંથી તને રક્તવાહિનીઓ અંગો સુધી લઈ જશે, ત્યાં તું જા. એટલે શુદ્ધ લોહી છે એ કર્ણકમાંથી દ્વિદલ વાલ્વ ખુલે, ક્ષેપકમાં અને ક્ષેપકમાંથી અંગો સુધી પહોંચશે. હવે આપણા અંગો શેના બનેલા છે? પેશીઓના. અને પેશી શેની બનેલી છે? કોષોની. તો હવે અહીંયા શું થશે? જેવો અંગો તરફ જશે ને એટલે કોષોની અંદર મંદ દહન થતું હોય. આપણે જે ખોરાક ખાધું છે ને જેનું પાચન થઈ રહ્યું હોય કોષોની અંદર, હવે ખોરાક ખાધું છે એનું પાચન જ્યારે કોષોની અંદર થાય છે ત્યારે મંદ દહન થાય ને દહન દરમિયાન આપણે બધાને ખબર છે કે ઓક્સિજન વપરાય ને કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય. એટલે કોષોએ ઓક્સિજન વાપર્યો, કોષોનો ઓક્સિજન ક્યાંથી મળ્યો હતો? તો અહીંયાથી જ મળ્યો હતો, કારણ કે આપણે ડાબી બાજુ જે શુદ્ધ લોહી લઈ ગયા કર્ણકમાંથી ક્ષેપકમાં અને ક્ષેપકમાંથી અંગો તરફ શુદ્ધ લોહી લઈ ગયા, તો એ શુદ્ધ લોહીનો ઓક્સિજન હતો એ ઓક્સિજન પેશી લઈ લેશે અને પેશી આપશે કોષોને. કોષો છે મંદ દહનમાં એ ઓક્સિજન વાપરી નાખે છે અને એના બદલામાં એની અંદર કાર્બન ડાયોક્સાઇડ જે કોષોએ ઉત્પન્ન કર્યો દહન દરમિયાન એ ભરી નાખે છે પેશીમાં. પેશીમાંથી રક્તવાહિનીઓમાં અને રક્તવાહિનીઓ છે એમાં રક્તમાં જશે એટલે રક્ત પાછો કેવો થઈ ગયો? અશુદ્ધ થઈ ગયો. શું અશુદ્ધ છે એ લોહી હતો એ જમણી બાજુ ગયો. હવે જો આ ચક્કર ચાલુ જ રહેશે. અશુદ્ધ લોહી જમણી બાજુ જાય, જમણી બાજુ જાય એટલે હૃદય અને ફેફસામાં મોકલે, ફેફસામાંથી વાયુ કોષ્ઠ સુધી પહોંચી જાય, શુદ્ધ થાય, શુદ્ધ થાય એટલે હૃદયની ડાબી બાજુ આવે, ડાબી બાજુ આવે એટલે પાછા અંગો તરફ જાય, અંગો તરફ જાય એટલે વળી ઈ જ થાય, એમાંથી ઓક્સિજન લઈ લેવામાં આવે અને એમાં કાર્બન ડાયોક્સાઇડ ભરી દેવામાં આવે, વળી અશુદ્ધ થાય એટલે વળી પાછો જમણી બાજુ. એટલે આવી રીતે આપણું હૃદય છે એમાં દ્વિવહન ચાલુ જ રહે છે. હવે તમને સમજાઈ ગયું હશે કે આપણું પાચન, શ્વસન અને હૃદય કેવી રીતે સંકળાયેલા છે. શ્વસન દ્વારા ઓક્સિજન છે એ હૃદયની ડાબી બાજુથી અંગો તરફ જાય, અંગોની અંદર કોષો હોય, આપણે જે ખોરાકનું ખોરાક ખાધું છે એનું કોષોમાં જે મંદ દહન થતું હોય, પાચન ક્રિયા થતી હોય, એમાં ઓક્સિજન વપરાતું હોય, એટલે શ્વસન દ્વારા લીધેલું ઓક્સિજન હૃદય દ્વારા પાચન ક્રિયા સુધી પહોંચાડવામાં આવે છે. હવે એમાં જે કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય છે તો એ કાર્બન ડાયોક્સાઇડ વાળું લોહી જમણી બાજુ આવશે, જમણી બાજુથી કાર્બન ડાયોક્સાઇડનો નિકાલ કરવા માટે એને ફેફસા સુધી પહોંચાડવામાં આવે છે, એટલે ઉચ્છ્વાસમાં એ કાર્બન ડાયોક્સાઇડ નીકળે છે અને પાછો ઓક્સિજન લેવાય છે. તો આવી રીતે આપણા ત્રણેય અંગો એકબીજા સાથે સંકળાયેલા હોય છે, આપણી પાચન ક્રિયા, આપણું હૃદય અને આપણો શ્વસન ક્રિયા. હવે કેવી રીતે આ બધી ઘટના થાય છે એ આપણે આ આકૃતિ દ્વારા સમજીએ. તો અહીંયા જો આકૃતિઓ જે મેં દેખાડી છે એમાં તમને એકવાર આ ઝીણી ઝીણી રક્ત દેખાય છે એને કહેવાય રુધિર કેશિકાઓ. આ બધી રક્તવાહિનીઓ છે. રક્તવાહિનીઓના જુદા જુદા નામ છે, જેમ ગંગાના જુદા જુદા નામ હોય ને, જે પ્રદેશમાંથી વહે એ પ્રમાણે એનું નામ હોય, બ્રહ્મપુત્રા ને એ. તો એવી જ રીતે અહીંયા રક્તવાહિની છે. તો રક્તવાહિની છે અહીંયા કને રુધિર કેશિકા સ્વરૂપમાં છે, સાવ ઝીણી ઝીણી હોય રક્તવાહિની ત્યારે એનું નામ આવી જાય રુધિર કેશિકા, ગૂંચળા સ્વરૂપ હોય છે. આ જ ગૂંચળો જે છે એ તમે અહીંયા જોશો તો અહીંયાથી કેવો થઈ ગયો, જરાક મોટો થઈ ગયો. અહીંયા ગૂંચળા સ્વરૂપે હતી, અહીંયા જરાક પોળી થઈ, તો એને નામ શું આપી દઈશું? શીરા. ઈ શીરા છે હૃદયની કોઈ એક બાજુએ ઠલવાશે, બરોબર? હમણાં કઈ બાજુ ઠલવાશે પછી આપણે ચર્ચા કરશું. અને પછી અહીંયાથી પાછી બીજી બાજુ જશે ત્યારે જરાક નળી વધારે પોળી થઈ, તો એને શું કહીએ છીએ? ધમની. એટલે ત્રણ પ્રકારની રક્તવાહિનીઓ હોય છે આપણી, રુધિર કેશિકા, શીરા અને ધમની. હવે આપણે આપણા પોઈન્ટ ઉપર જઈએ તો આ જે રુધિર કેશિકાઓ છે એ ફુફ્ફુસ રુધિર કેશિકાઓ છે. આ જમણી સાઈડનો ભાગ હું લઉં છું, ઉપર તરફનો અને એક નીચે તરફનો. આ જે રુધિર કેશિકાઓ છે એ ફુફ્ફુસ રુધિર કેશિકાઓ છે, જેમાં ઓક્સિજન વાળું લોહી છે. એટલે આ ફુફ્ફુસ રુધિર કેશિકાઓ છે એ વચમાં ફેફસાને મળતી આવી છે, હાય હલો કરતી આવી છે ફેફસાને. એટલે ફેફસાએ એને ગિફ્ટમાં ઓક્સિજન આપ્યો અને એના આગળથી ગિફ્ટમાં કાર્બન ડાયોક્સાઇડ લઈ લીધો હતો.
હવે ફુફ્ફુસ રુધિર કેશિકાઓ ઓક્સિજન વાળી છે, એ રુધિર કેશિકાઓ અહીંયા ભેગી થઈ જશે, બરોબર? અહીંયા કને એ રુધિર કેશિકાઓ ભેગી થશે અને આ શેનો રૂપ લઈ લેશે? શીરાનો. હવે આ જે છે આખી લાઈન, આખી લાઈન શીરાની છે. હવે શીરાનો રૂપ લઈ લેશે અને શીરામાંથી ઓક્સિજન વાળો લોહી છે એ હૃદયની કઈ બાજુ ઠલવાયો? જો અહીંયા મેં તીરની નિશાની કરી છે, કઈ બાજુ ઠલવાય છે એ? તો એ હૃદયની ડાબી બાજુ ઠલવાઈ ગયો લોહી, બરોબર? હવે હૃદયની ડાબી બાજુ ફુફ્ફુસ શીરા દ્વારા લોહી આવ્યો. યાદ રાખજો, ઓક્સિજન વાળો લોહી કોણ લઈ આવ્યો? ફુફ્ફુસ શીરા લઈ આવ્યો. ઓક્સિજન વાળો લોહી ફુફ્ફુસ શીરા હૃદયની ડાબી બાજુ ઠલવે છે. પછી હૃદયમાંથી ડાબી બાજુમાંથી ઓક્સિજન વાળો લોહી છે એ ધમની લઈ જશે. જો આ શું છે? મહાધમની. આ ધમની છે, ધમની લઈ જાય છે અને ધમની ક્યાં લઈ જાય છે એને? તો જો ધમનીનું વહન, આ ધમની, ધમની વળી અહીંયાથી બે ફાટ પડી એટલે એને શું કહેવાય? શીરા કહેવાય. એ શીરા પાછી શું બની ગઈ? રુધિર કેશિકાઓ બની ગઈ. આ રુધિર કેશિકાઓ ક્યાં ગઈ? તો અંગો તરફ ગઈ. આ રુધિર કેશિકા ક્યાં ગઈ હતી? ફેફસા કને ગઈ હતી. આ નીચેની રુધિર કેશિકા ક્યાં ગઈ? અંગો કને ગઈ. ફેફસા કને જે રુધિર કેશિકા ગઈ હતી એ ઓક્સિજન લઈને આવી હતી. ઓક્સિજન લઈને આવી, શીરા થઈ, શીરામાંથી એણે બધો ઓક્સિજન છે ફુફ્ફુસ શીરા બની, બધો ઓક્સિજન હૃદયની ડાબી બાજુ નાખ્યો. ડાબી બાજુ મહાધમની દ્વારા એ આગળ વધ્યો ઓક્સિજન વાળો લોહી. પછી વળી એના ધમનીના બે ભાગ પડી ગયા. તમે જોશો અહીંયા ધમનીના બે ભાગ પડી ગયા, બરોબર? એ એ નાના ભાગને આપણે શીરાઓ કહીએ છીએ. એ શીરાઓમાંથી બધી રુધિર કેશિકાઓ બની ગઈ. એ રુધિર કેશિકાઓ નાના નાના ભાગ શું કામ કર્યા? પેલા મોટી હતી, પછી આમ બે ફાટ પડી, એ બે ફાટ પડી એમાંથી અસંખ્ય શાખા થઈ અને બધા કોષો સુધી પહોંચી, અંગો સુધી પહોંચી અને બધા અંગોને એને જે ગિફ્ટમાં ઓક્સિજન મળ્યો હતો એ આપી દીધો અને અંગોનો કાર્બન ડાયોક્સાઇડ પોતે લઈ લીધો. કાર્બન ડાયોક્સાઇડ લઈ લીધો રુધિર કેશિકાઓ, એટલે વળી પાછી શું બની ગઈ? શીરા બની ગઈ. વળી બે ફાટ થઈ ને એટલે વળી શીરા બની ગઈ. એ શીરા ઉપર ગઈ અને શું બની ગઈ? મહાશીરા બની ગઈ. અને બધો જ લોહી છે હવે કાર્બન ડાયોક્સાઇડ વાળો લોહી હતો, કારણ કે ઓક્સિજન તો અહીંયા અંગોને આપી આવીને અંગો આગળથી કાર્બન ડાયોક્સાઇડ લઈ આવી, એટલે બધો કાર્બન ડાયોક્સાઇડ વાળો લોહી એણે હૃદયની જમણી બાજુ ઠલાવ્યો. જેવો જમણી બાજુ ઠલાવ્યો એટલે હવે આ ધમની છે, આ આપણી શું છે? ધમની છે. આ ધમની છે એ કાર્બન ડાયોક્સાઇડ વાળો, જો કઈ ધમની છે? ફુફ્ફુસ ધમની. આ ધમની કાર્બન ડાયોક્સાઇડ વાળો લોહી લઈ અને રુધિર કેશિકાઓ બની જાય છે. એ રુધિર કેશિકાઓ અહીંયા વીંટળાયેલી છે, ફેફસાને મળતી આવે છે. ઓક્સિજન લઈ આવે, ઓક્સિજન લઈ આવે એટલે એ જ રુધિર કેશિકા પાછી ભેગી થઈને શીરા બની જાય. શીરા બની હૃદયની ડાબી બાજુ લોહી ઠલવે. ડાબુ ડાબી બાજુ ઠલવેલો લોહી છે એ ધમની દ્વારા અંગો તરફ જાય. અંગો તરફ કોણ લઈ જાય? તો પેલા ધમની, ધમનીમાંથી શીરા બની જાય, શીરામાંથી રુધિર કેશિકા બની જાય. આ કેશિકા બધા કોષો સુધી પહોંચે. કોષો છે એમાં કાર્બન ડાયોક્સાઇડ ભરી દે એટલે પાછી એ શીરા, એ જે રુધિર કેશિકા છે એ શીરા બની, શીરામાંથી એ શીરા છે બધો લોહી જમણી તરફ ઠાલવે.
જમણી બાજુ વળી ધમનીમાંથી લોહી પાછો ક્યાં જાય? તો શીરામાં, શીરામાંથી રુધિર કેશિકા, એ રુધિર કેશિકા ક્યાં વીંટળાયેલી હોય? અહીંયા. આવી રીતે આખો ચક્ર આપણો ચાલુ રહે છે. તો એક પોઈન્ટ ધ્યાન રાખજો અહીંયા કને કે ફુફ્ફુસ શીરા છે એ હૃદયની ડાબી બાજુ શુદ્ધ લોહી ઠલવે છે અને ફુફ્ફુસ ધમની છે એ અશુદ્ધ લોહી લઈ અને ક્યાં જાય છે? ફેફસા તરફ જાય છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે આ શીરા, ધમની, લસિકા અને રુધિર કેશિકાઓ વિશે વિસ્તૃત ભણશું. આશા છે કે તમને આખો પોઈન્ટ સમજાઈ ગયો છે કે આ અંગો તરફ જઈ રહ્યો છે, પછી આ શું કામ શીરાઓ બને છે? તો ઘણા બધા કોષો હોય ને, બધા કોષો સુધી પહોંચવા માટે એ નાની નાની રુધિર કેશિકાઓ બની જતી હોય છે અને કોષોનો ઓક્સિજન લઈ, આ ઓક્સિજન આપી કાર્બન ડાયોક્સાઇડ લઈ લે છે અને પાછો એ જ રીતે હૃદયમાં વહેતી હોય છે. તો આવી રીતે આપણા શરીરની અંદર આખે આખો વહન થતો હોય છે. આ ભાગ મેં ડાબો લીધો હતો અને આ જમણો લીધો હતો. નેક્સ્ટ વિડીયોમાં આપણે આ રુધિર કેશિકા, શીરા અને લસિકા વિશે વિસ્તૃત માહિતી મેળવશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. સૌ ભણે, સૌ આગળ વધે.